રાણાવાવ પંથકના વનાણા ગામ નજીક સરકારી વસાહત પાસે અનેક પરિવારો અહીં વસવાટ કરે છે, પરંતુ અહીંના રસ્તાની હાલત બિસ્માર હોવાથી સમગ્ર વિસ્તારના લોકોને હાલાકી વેઠવી પડતી હતી. જે અંગે Gujarat News પોરબંદરમાં અહેવાલ પ્રસારિત થતાં તંત્રએ કામગીરી હાથ ધરી છે. આ વિસ્તારમાં મેડિકલ કોલેજની હોસ્ટેલ આવેલી છે, તેમજ યાજ્ઞવલ્ક્ય શાળા પણ આવેલી છે. આ વિસ્તારમાં બિસ્માર રસ્તાને કારણે હાલ વરસાદી સિઝનમાં વરસાદી પાણીનો ભરાવો અને કીચડનું સામ્રાજ્ય ફેલાયું હતું, જેને કારણે ખાનગી શાળાની બસ પણ રસ્તામાં ફસાઈ ગઈ હતી. સ્થાનિકોએ આ રસ્તાઓના નવીનીકરણ માટે અનેક વખત તંત્રને રજૂઆત કરી હતી, તેમ છતાં પ્રશાસન દ્વારા કોઈ ઉકેલ લાવવામાં આવતો ન હતો, જેને કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. ત્યારે સ્થાનિકોની આ સમસ્યા તંત્ર સુધી પહોંચાડવા Gujarat News પોરબંદરમાં વિસ્તૃત અહેવાલ પ્રસારિત કરાયો હતો. ત્યારબાદ તંત્રએ અહીં રસ્તાને સમથળ કરવાની કામગીરી હાથ ધરી છે. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.